મિત્રો, તો વિડીયો ઉતારવા ક્યાં આવ્યો હતો? ભાઈ અહીંયા આવ્યો હતો. આ કંઈક જૂનું છે વડિયાનું. મચ્છરે તો ભાઈ મારું લોહી પી લીધું. જો હવે જોવે છે કે ક્યાં જાય છે, ક્યાં વિડીયો ઉતારવા આવ્યો છે ભાઈ. આ મોંઘીબા કન્યા શાળા છે ભાઈ, જૂનામાં તોડી નાખે એવો. હેલો ટીમ, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં જ રહેજો મિત્રો. તો છે ને મારે છે ને કાલે વ્લોગ નતો આવ્યો, મિની વ્લોગ પણ નતો બનાવ્યો, ફૂલ વિડીયો પણ નતો બનાવ્યો. મિની વ્લોગમાં પણ ગેપ પડી ગયો હતો. તો તેનું કારણ એ છે મિત્રો કે છે ને હું તમને આ વાત બપોરે કહીશ, બહુ સિરિયસ હોય ત્યારે જ મેં તમને આ વ્લોગ ન બનાવ્યો હોય. બાકી તો આપણે ડેલી વ્લોગ બનાવવાનું મેકી નહીં. પણ એટલું બધા જ પહેલાં એટલું કહી દઉં કે છે ને હવે આપણે daily mini vlog, full video, mini vlog daily ચાલુ જ રહેશે. એ જ ટાઈમિંગ છે કે નવ વાગે. એક દીનો ગેપ પડ્યો, હવે નહીં પડે તમ તારે. તો ચાલો અત્યારે કરીએ મિત્રો. હવે હાથ પડી ગઈ છે ને, હવે વ્લોગિંગ બ્લોગિંગ ચાલુ કરી. આજે આખો દી વ્લોગ નતો બનાવ્યો. મારે તમને લોકોને કેવું હતું ને કે કાલે શું વ્લોગ બનાવ્યો, તો એ બગીચા વચ્ચે જાય ને ત્યાં તમને લોકોને દેખાડી. વિડીયો ઉતારવા આવ્યા હતા ભાઈ. આ મોંઘીબા કન્યા શાળા છે ભાઈ, જૂનામાં જૂની સ્કૂલ. તો છે ને અત્યારે તોડી તૂટે છે, એટલે મેં કીધું હાલો ભાઈ વિડીયો ઉતારી લઈએ. આખું ઓડિયામાં હાલે, મેં કીધું દેખાડવું પડે ને લોકોને. એના મિત્રો સીટુડીને લઈને આવી ગયા ભાઈ દવાખાના ગ્રાઉન્ડમાં બે ગયા ભાઈ. શું નામ છે? સીટુ. બે હવે છે ને અહીંયા રમતી મેકવાની. આ બોકલો બોકલો જ છે કદાચ તો અહીંયા. સિલે ભાઈ અહીંયા મેકી છૂટી, એને બધે બીક લાગે. આ ખોલ નાખ, આ કર, ક્યાંય નો જાય.
ઈ નથી ખોલવી, રેવા દે.
મેક દે થોડા તું ભાઈ. ફર્સ્ટ ટાઈમ આને છૂટી મેકી શું અહીંયા. અને આકર કાઢી છે, કોઈને ટપ્પા જ નથી પડતા યાર, ક્યાં જવું ક્યાં નહીં. રમવા દે, ક્યાંય નહીં જાય. ક્યાં હે? હા, જો આમે તે કૂતરો આવી ગયો. ફર્સ્ટ ટાઈમ એને એને રમતી મેકવાની છે આપણે. મિત્રો ગિમ્બલ તરીકે રાખી દીધો. અમે ભાઈ અમને કંટાળો ચડે છે યાર. હાલે આપણે ગાડી લઈને જાય. નહીં ચાલે, ગાડી લેતો જા. હાલે તારી એમાં જ છે ને. હવે જોવે છે કે ક્યાં જાય છે ક્યાં. હાલ મચ્છરે તો ભાઈ મારું લોહી પી લીધું. જો દેખાય આખું લોહી પી ગયો. ને હવે છે ને ઓલી હર્ષિલિયો આવે ભાઈ, ગાડી લેવા ગયો હે. એટલે હવે કઈ બ્લો બ્લોગ તો કઈ બહુ નાનો બને એવો લાગે મને. કદાચ આને લઈને આવ્યા હતા ને ભાઈ. હવે છે ને રિટર્ન લઈને જવું. જીટુડીને છે ને જૂની જગ્યા લઈ આવ્યા. અહીંયા છે ને એ પેલા બહુ ડેલી હાલતી બગીચા બાજુ, બગીચા વાળા રસ્તે.
હળવી આવી છે, હળવી આવી છે.
હા
ઉભો રે, હળવી આઈ.
ભલે ભલે હાલવા દે. આ તો બહુ બે હાલવા દેવાનું તો ઢીલી મેક દેવાની.
પેશાબ કરવા ઊભી રહી છે.
મિત્રો તો વિડીયો ઉતારવા ક્યાં આવ્યો હતો ખબર? મિત્રો ઉતારવા ભાઈ અહીંયા આવ્યો હતો. આ કંઈક જૂનું છે વડિયાનું, એટલે ભાઈ અહીંયા હું હતું એ મને નથી ખબર, પણ બ્લોગ બનાવ્યો હતો વંડી ઉપર, ડેલો બંધ છે. હે પાંચ સાડા હતી ભાઈ કંઈક એ કેવી હું ભાઈ વાણીયા લોકો ભણતા મારા પપ્પાનું એવું કેવું છે, પણ કેટલું જૂનું કેવું મસ્ત તમે જોવો ભાઈ. હલો ઉતરવા જો, ઠેકડો મારી દે. હાલો ભાઈ જો અહીંથી ચડીને આવ્યો ને હવે ઠેકડો મારવાનો છે મારે. ઓ આ તો પાપડા નીકળે. હાલો હલો ભાઈ થઈ ગયું આપણું ડન. હવે જાશું બીજે ગમે ત્યાં જાય અહીંયા તમને લોકોને દેખાડે કે ગાડી રહી આપણે અહીંયા. જો આમથી એક વિડીયો ઉતર અહીંયા ચડ્યો ઉપર વડિયાના આપણું વડિયામાંથી લોકો જોતા છે ને એમ લોકો જોઈ લેજો કેટલી મહેનતથી આ ભાઈ બન્યા છે વિડીયો વિડીયો. તો ભાઈ હમણાં છે ને ચલો ટી-શર્ટ હરખું ફોટો પાડો હતો ને એટલે તો અત્યારે છે ને રાજુલાની હસ્તી મોનારે થઈ ગયું છે એક નંબર પ્રેન્ક મિત્રો, તોડી નાખે એવો. ને એ વ્લોગ તમે જોવો તો કાલે નવ વાગે આવી જશે આપણી ચેનલ ઉપર. એ એ લોકો તમે લોકો છે ને જોવાનું ભૂલતા નહીં. કાલે નવ વાગે છે ને આપણે પબ્લિક કરી જ દેવાનો છે વિડીયો, તો એને છે ને સપોર્ટ સારો કરવાનો છે. એમાં હું ટાર્ગેટ તમને લોકોને આપું છું ને કે વન કે ટાર્ગેટ કરવાનો છે, જેમ બને એમ ટાર્ગેટ છે ને બહુ વધવાનો છે. એટલે થોડું ઘણું છે ને પ્રેન્કની અંદર સારું રહે ને તો આપણે ગમે ત્યાં જોડે પ્રેન્ક કરશું. ભાઈ આવી ગયો ઉદય, કેમ રહ્યું ભાઈ, કેમ હતો પ્રેન્ક?
એક નંબર, એક નંબર.
તોડી નાખી એવો પ્રેન્ક હતો ભાઈ. એ તમારા લોકોને જોવું ને તો કાલના વિડીયોની અંદર રહીશ. અત્યારે હું શૂટ કરીને જ આવ્યો, કદાચ મારે છે ને કાલ કદાચ બહાર જવાનું છે ને અહીંયા કદાચ બ્લોગ બ્લોગ બનાવવું નહીં, તો હું તમને મેં જે વાત કરી હતી મારે કહેવાની હતી કાલે પકડતો મારે તમને બરોબર એંગલ આવે ને એ ખાટલો તૂટે.
હમ.
તો મારે જે તમને લોકોને વાત કરવાની હતી ને એમાં એવું હતું કે મારા દાદા છે ને જે દાદા એના ભાઈ ગુજરી ગયા હતા. એટલે કાલે આજે જે તમે જે કાલે વ્લોગ જોયો ને, કાલે વ્લોગ એના માટે નતો આવ્યો, ફૂલ વિડીયો પણ નહોતો આવ્યો ને મિની વ્લોગ પણ નહોતો આવ્યો. એનું કારણ એ જ હતું, હું છે ને બાજુના ગામ ગયો હતો જેતપુર. જેતપુરની અંદર અહીંયા એ ગામની અંદર એરિયાનું નામ છે ચાપરાજપુર, એક બે ભેગું જ છે ચાપરાજપુર ને જેતપુર. એટલે હું ત્યાં ગયો હતો થોડુંક મયતમાં ને એમાં ગયો, એટલે મેં કાંઈ વ્લોગ બ્લોગ શૂટ ન કર્યો હોય. એવા સમયે તો ભાઈ વ્લોગ કોઈ શૂટ કરે નહીં. આ તો ભાઈ થોડીક ઉંમર હતી એટલે મેં આજે મારે વ્લોગ બનાવવાનો હતો ને મારે હમણાં છે ને થોડાક દી રજા રાખવી હતી. મેં કીધું આમ છે, તો પછી મેં કીધું શું પૂછ્યું કે વ્લોગ બનાવાય કે નહીં વિડીયો વિડીયો, તો તો કોઈ ખોટું આમાં ન લેતા કે અત્યારે ન બનાવને. તો મેં કીધું શું કરવું કે ડેઈલી છે તો ભાઈ આપણે બનાવવું પડે ને થોડીક ઓડિયન્સને તમને લોકોને મારે જવાબ દેવો પડે હું થયું હું નહીં. એટલે એ ટાઈપનું હતું. એટલે કાંઈ બ્લોગ બ્લોગ આવ્યો નતો, એનું કારણ આ જ હતું કાલે કેમ બ્લોગ નહોતો આવ્યો.
લેવા સમયે તો કાંઈ વ્લોગ ન બને, તો મારે પાછું કાલ કદાચ જવાનું છે, એટલે જ મેં અત્યારે પ્રેન્ક વિડીયો બનાવી નાખ્યો. કદાચ હવે છે ને ગેપ ન પડવા જાય, આપણે ડેલી વ્લોગિંગ જે ચાલુ છે એમાં આપણે ગેપ પડીને તો તમને લોકોને પણ ન મજા આવે. તો એક દી તમે જુઓ ને એક દી તમે ન જો એટલે તમને લોકોને ન મજા આવે. તો એવું છે ભાઈ, અંદર પડી ગયો બધું લઈને હવે જાવશું ઘરે અને ઉદયને પણ મેકો જોવે ને. હા જ હવે ને હવે કરશું ભાઈ વિડીયો એન્ડ. ને જે ઓલું હું હતું ને તમને લોકોને મેં કીધું ને કે હું હતી વસ્તુ એ કદાચ તો મારા અંદાજથી તો ભાઈ પાઠશાલા છે. મારા પપ્પાએ કીધું કે ભાઈ પાઠશાલા છે, એટલે કદાચ તો પાઠશાલા જ છે ને વડિયાના એકાઉન્ટમાં મેં કીધું. હવે વધારે પાઠશાલા સ્કૂલની ટાઈપ મને જે લગીને ખબર છે ભાઈ પાઠશાલા છે, મારા પપ્પાએ કીધું એટલે. બાકી આપણો જે ત્યારે આપણો સન જમે જન્મ નહીં હોય, મારા પપ્પાનો જન્મ નહીં હોય ભાઈ હતો ભાઈ ત્યારે ભાઈ પાઠશાલા હતી, મારા પપ્પાનો કદાચ ત્યારે જન્મ નહીં હોય.
પાઠશાળા હતી. વાણિયા લોકો ભણતા,
તો આજનો વિડીયો કેમ વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. કાલ મસ્ત પ્રેન્ક વિડીયો આવે છે.
વાણિયા લોકો ભણતા એમ.
આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને વિડીયો કદાચ ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશે વિડીયોની અંદર. જય બાય.